હવે એ દિવસો દૂર નહીં રહે કે જ્યારે વિશ્વ ભ્રમણ કરતા ટુરિસ્ટો દીવમાં દેખાશે. કેન્દ્રશાસિત દીવના ઘોઘલા બીચને ભારતમાં સૌપ્રથમ વખત જ ઇન્ટરનેશનલ બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યું છે, જે સર્ટિફિકેટ દીવ મુક્તિ દિનના સાહીઠમા વર્ષમાં એનાયત કરવામાં આવ્યો છે. ત્યારે દીવના રહેવાસીઓ માટે સોનાનો સૂરજ ઉગ્યો છે એમ કહી શકાય.
બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ એ એક ઇન્ટરનેશનલ સર્ટિફિકેટ છે, જે વિશ્વમાં સારી ગુણવત્તા ધરાવતા બીચોને તેમના નિયમોના પાલન સાથે એનાયત કરવામાં આવે છે. ત્યારે આ વખતે આ સર્ટિફિકેટ દીવને મળ્યું છે, જેને લઈને દીવવાસીઓ ખુશ છે. આ અંગે દીવ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રમુખનું કહેવું છે કે ઘોઘલા બીચને મળેલા સર્ટિફિકેટને લઈને દીવનું નામ વિશ્વમાં જાણીતું બનશે અને બીચ પ્રેમીઓ પણ આકર્ષશે. તો આ બાબતે દીવ હોટેલ એસોસિએશનના પ્રમુખનું કહેવું છે કે આ સર્ટિફિકેટને લઈને દીવની ઓળખ જ બદલાઈ જશે. ટુરિસ્ટો, ખાસ કરીને ક્વોલિટી પ્રવાસીઓની સંખ્યા વધશે અને તેની સાથે હોટેલ ઉદ્યોગને પણ ફાયદો થશે.
हमारे लिए बहुत ही खुशी की बात है कि घोघला बीच जो है वो बहुत ही मतलब जो उसकी जो बीच की जो सुविधा है उसको बढ़ाने के लिए उनको ब्लू फ्लैग सर्टिफिकेट दिया गया है और उनके वो आने से जो है हमारे देश विदेश में जो है वो पर्यटकों में भी हमारा दीव का नाम होगा।
ઘોઘલા બીચને દીવ બ્લુ ફ્લેગ તરીકે ડિક્લેર કરવામાં આવ્યો છે અને આની માટે અમારા પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ એ ઘણા જહેમત ઉઠાવીને આ બે વર્ષની અંદર જ આ બ્લુ ફ્લેગનું એક્રેડિશન કરાવી લીધું છે. ઘોઘલા બીચ છે એ આજે દુનિયાના બધાય બીચોની અંદર સરખામણી થઈ શકે છે, એટલો ક્લીન બીચ છે અને એ થવાથી ઇન્ટરનેશનલ જે પ્રવાસીઓ હોય છે એ જે દુનિયાના બીજા ખૂણાની અંદર જે રીતે બીચ મળે છે એ જ બીચ અને એટલા જ ક્લીન અને એટલી જ ફેસિલિટી એ લોકોને દીવના ઘોઘલા બીચમાં મળશે. ઘોઘલા બીચમાં આ બ્લુ ફ્લેગ એક્રેડિશન મળ્યા પછી જે ટુરિસ્ટનો અભાવ છે, જે ક્વોલિટી ટુરિસ્ટ છે એ લોકો આવવામાં બહુ ઉત્સાહિત રહેશે. હોટેલ્સને પણ ફાયદો રહેશે, કારણ કે ટુરિસ્ટો એક ક્વોલિટેટિવ ટુરિસ્ટ આવશે, હોટલ, સારા હોટેલ કે બીજા લોકોને પણ આમાં ફાયદો રહેશે અને જે સ્થાનિક લોકો છે એને પણ આનો ફાયદો રહેશે કે એ લોકોને જે ટુરિસ્ટ આવશે એ લોકો આખા દીવની અંદર ફરશે અને દીવનું ટુરિસ્ટ વધશે એટલે ડેફિનેટલી ઇકોનોમિકલી પણ દીવના સ્થાનિક લોકોને ફાયદો થશે.
છેલ્લા દોઢ વર્ષથી દીવના ઘોઘલા બીચ પર કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં પ્રદૂષણ મુક્ત, પ્લાસ્ટિક મુક્ત, બીચના પાણીની ગુણવત્તા, ઇકો ફ્રેન્ડલી કેમિકલનો ઉપયોગ સહિતની તેત્રીસ જેટલી જાળવણીનો સમાવેશ થાય છે. ત્યારે દીવનો સ્થાનિક જણાવે છે કે અમને દીવવાસીઓને ઘોઘલા બીચને મળેલા સર્ટિફિકેટને લઈને ઘણો આનંદ છે અને કોરોનાની મહામારીની વચ્ચે પણ બીચ પર પ્રવાસીઓ ઉમટેલા જોવા મળ્યા છે.
આ દીવ માત્ર એક ભારત જ નહીં પણ વિશ્વની અંદર એ નકશામાં દીવ સુશોભિત થઈ રહ્યું છે, જેનો અમને અતિ આનંદ પણ છે, ગર્વ છે. અત્યાર સુધી આપણે ત્યાં ટુરિસ્ટોની સંખ્યામાં જે વધારો હતો, આ બ્લુ ફ્લેગ મળવાથી દીવ વિસ્તારના પર્યટક સ્થળો પર પર્યટકોની ખૂબ જ ભીડ આ વર્ષથી પણ જોવા મળી છે અને આવતા વર્ષોમાં પણ આટલું કોવિડ નાઇન્ટીન હોવા છતાં પણ લોકો ઉમટી પડે છે. એટલે બ્લુ ફ્લેગથી દીવના પર્યટકોનું આગમનમાં ખૂબ જ વધારો થશે અને અહીંના લોકલ લોકો ખાસ કરીને હોટલો છે, રેસ્ટોરન્ટ છે કે વ્યવસાય સાથે જે ટુરિસ્ટ સાથે જોડાયેલા વ્યવસાય છે, તમામને ઘણો બધો લાભ પ્રાપ્ત થશે.
આમ હાલમાં સરકારના ટુરિઝમ સ્થળોને વિકસાવવાના મહત્વપૂર્ણ નિર્ણયથી દેશને ખૂબ જ ફાયદો થવાનો છે, ત્યારે દીવના રહેવાસીઓએ પણ બીચને મળેલા બ્લુ ફ્લેગ સર્ટિફિકેટનું પાલન કરવું જરૂરી બનશે. તંત્ર સાથે સ્થાનિકોએ પણ બીચની સુઘડતા જાળવવી અનિવાર્ય બની જશે, તો જ આપણા વડાપ્રધાનની સ્વચ્છ ભારતની હાકલ સાર્થક થશે. Mitesh Parmar, Nirmana News, Girsomnath.